અમદાવાદની ઝેવિયર્સ કોલેજ ખાતે વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી. અંધજન મંડળ સંસ્થાએ વિકલાંગ બાળકો માટે બીકે આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. ટુર્નામેન્ટમાં વિકલાંગ બાળકોની સાથે સામાન્ય બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો અને ક્રિકેટનો મનભેર આનંદ માણ્યો.
અમારી સંસ્થા અંધજન મંડળે એક બહુ જ વિશેષ પ્રકારનું કાર્યક્રમનું આયોજન કર્યા છે, જે નેશનલ trust દ્વારા સ્પોન્સર કરવામાં આવેલા છે. એમાં પૂરે ગુજરાતને પાંચ ઝોન્સમાં ડિવાઈડ કરવામાં આવેલા છે અને પાંચ ટીમ એવી બનાવવામાં આવેલી છે કે જેમાં વિકલાંગ અને બિન વિકલાંગ મળીને ટીમ બનાવશે. એને અમે લોકો સંમિલિત ક્રિકેટ ટુર્નામેન્ટ કહીએ છીએ, ઇન્ક્લુઝિવ ક્રિકેટ ટુર્નામેન્ટ. અને એમાં વિકલાંગ વ્યક્તિ જે છે એની સાથે જે બિન વિકલાંગ છે એને બી વિકલાંગ બનાવવામાં આવશે.
ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટનમાં પ્લેબેક સિંગર ઐશ્વર્યા મજમુદારે હાજર રહી આકર્ષણ જમાવ્યું. તેને સંગીતના સૂરોથી સૌ કોઈના મન મોહી લીધા. ઉપરાંત આઈપીએલ ક્રિકેટ રમી ચૂકેલા ભારતીય ખેલાડી અમિત સિંહ પણ બાળકોને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા. અમિત સિંઘે ટીમમાં કપ્તાન તરીકેની ફરજ નિભાવીને બાળકોનો ઉત્સાહ વધાર્યો. ટુર્નામેન્ટમાં યુવતીઓએ પણ ભાગ લીધો હતો.
શું પોતે ફીલ ક્રિકેટ રમીને પોતે શું ફીલ કરી શકે છે. એટલે અમે લોકો તો નોર્મલ અમે અમારી રીતે રમી જ શકીએ છીએ, પણ આ લોકો કઈ રીતના રમત રમે છે એ એમના માટે રમવા માટે હું એમની જોડે આવ્યો છું અને એ લોકો જોડે રમીને હું ફીલ કરવા માગું છું કે એ લોકો પણ કઈ રીતના રમી શકે છે અને એ લોકોને ક્રિકેટને કઈ રીતના એન્જોય કરી શકે છે.
ઇન્ડિયન પ્રીમિયર લીગ પહેલી જ વખત એવી ટુર્નામેન્ટ થાય છે કે જેમાં તમામ પ્રકારની વિકલાંગતાઓવાળા ખેલાડીઓ, એમની સાથે નોર્મલ વ્યક્તિઓને સામેલ કરીને આ ટુર્નામેન્ટનું આયોજન એક નેશનલ trust દ્વારા કરવામાં જે આવેલ છે એ ખરેખર સરાહનીય અને પબ્લિક અવેરનેસ માટે એક એન્જોયફુલ છે.
ટુર્નામેન્ટમાં સામાન્ય બાળકો વિકલાંગ બાળકોની સ્થિતિમાં જ ક્રિકેટ રમ્યા અને વિકલાંગ બાળકોના જીવનનો અનુભવ કર્યો. વિકલાંગ તેમજ સામાન્ય બાળક વચ્ચે સૌપ્રથમ વખત આ પ્રકારની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી બાળકોમાં પણ અદમ્ય ઉત્સાહ જોવા મળતો હતો. બાળકોએ જીત હાંસલ કરવા માટે જોશ દાખવ્યો હતો. કેમેરામેન યુવરાજ લીલા સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.